આપણે આ વિડીયોમાં ગુણોત્તરનો સમાવેશ કરતા કેટલાક પ્રશ્નોને ઉકેલીશું. યોડા સોડા એક પાર્ટી ડ્રિંક છે જે તમારા મિત્રો લેશે અને કહેશે કે હમ, આ સરસ છે. તમે એક પાર્ટી આપી રહ્યા છો અને તમને દરેક બાર મહેમાન માટે પાંચ લીટર યોડા સોડાની જરૂર છે. જો ત્યાં છત્રીસ મહેમાન હોય તો તમને કેટલા લીટર યોડા સોડાની જરૂર પડે? વિડીયો અટકાવો અને તેના વિશે જાતે જ વિચારો. તેઓએ આપણને અહીં લીટરમાં યોડા સોડા અને મહેમાનોની સંખ્યાનો ગુણોત્તર આપ્યો છે. તેઓએ આપણને અહીં કહ્યું છે કે દરેક બાર મહેમાન માટે તમારે પાંચ લીટર યોડા સોડાની જરૂર છે, પરંતુ જો ત્યાં છત્રીસ મહેમાન હોય તો? આપણને અહીં પાંચ જેમ બારનો ગુણોત્તર આપવામાં આવ્યો છે, પરંતુ જો ત્યાં છત્રીસ મહેમાન હોય તો મારે આ બારનો ગુણાકાર ત્રણ વડે કરવો પડે. તેથી મારે અહીં આ યોડા સોડાનો ગુણાકાર પણ ત્રણ વડે કરવો પડે. પાંચ ગુણ્યા ત્રણ પંદર થાય. બાર મહેમાન માટે પાંચ લીટર એ છત્રીસ મહેમાન માટે પંદર લીટરને સમાન જ થાય. આપણને અહીં પ્રશ્ન પૂછવામાં આવ્યો છે કે તમને કેટલા લીટર યોડા સોડાની જરૂર પડે, તો તેનો જવાબ પંદર લીટર છે. આપણે વધુ એક ઉદાહરણ જોઈએ. મને અહીં એક ચિત્ર આપવામાં આવ્યું છે. અહીં એક સમઘન પેટીમાં ઘણી બધી માછલીઓ છે. હવે તેઓ આપણને પૂછી રહ્યા છે કે ત્યાં દરેક ખાલી જગ્યા નાની માછલી માટે આઠ મોટી માછલી છે, તેમજ ત્યાં દરેક ખાલી જગ્યા નાની માછલી માટે ચાર મોટી માછલીઓ છે. તમે વિડીયો અટકાવો અને જાતે જ તે વિચારવાનો પ્રયત્ન કરો. સૌપ્રથમ આપણે મોટી માછલીઓની સંખ્યા ગણીશું. અહીં આ પેટીમાં આપણી પાસે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ માછલીઓ છે. આપણી પાસે અહીં આઠ મોટી માછલીઓ છે. હવે ત્યાં નાની માછલીઓ કેટલી છે તે જોઈએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. આમ ત્યાં દરેક દસ નાની માછલીઓ માટે આઠ મોટી માછલીઓ છે. હવે આપણને પૂછવામાં આવ્યું છે કે ત્યાં દરેક ખાલી જગ્યા નાની માછલીઓ માટે ચાર મોટી માછલી છે, તો તેનો જવાબ શું આવે? તેના વિશે વિચારવાની એક રીત આ પ્રમાણે છે. અહીં મોટી માછલીઓની સંખ્યા અડધી થઈ રહી છે, તેથી આપણે તેનો ભાગાકાર બે વડે કરીશું. તેવી જ રીતે અહીં નાની માછલીઓની સંખ્યા પણ અડધી થશે, માટે આપણે તેનો પણ ભાગાકાર બે વડે કરવો પડે. તેથી ત્યાં દરેક પાંચ નાની માછલીઓ માટે ચાર મોટી માછલી છે. આ પ્રશ્નનો જવાબ શોધવાની બીજી રીત એ છે કે તમે અહીં આ માછલીઓને એક સમાન સમૂહમાં વિભાજિત કરી શકો. જો હું તેને આ પ્રમાણે વિભાજિત કરું, કંઈક આ રીતે, તો હવે અહીં મારી પાસે એક, બે, ત્રણ, ચાર મોટી માછલીઓ છે, તેમજ એક, બે, ત્રણ, ચાર, પાંચ નાની માછલીઓ છે. તેવી જ રીતે અહીં પણ એક, બે, ત્રણ, ચાર મોટી માછલીઓ છે, તેમજ એક, બે, ત્રણ, ચાર, પાંચ નાની માછલીઓ છે. આમ દરેક પાંચ નાની માછલીઓ માટે ત્યાં ચાર મોટી માછલી છે. અહીં આ બંને સમકક્ષ ગુણોત્તર થાય. આપણે વધુ એક ઉદાહરણ જોઈએ. આઈસ્ક્રીમની દુકાન એક સન્ડે બનાવવા માટે નીચેની સામગ્રીનો ઉપયોગ કરે છે. તેઓ બે સ્કૂપ આઈસ્ક્રીમનો ઉપયોગ કરે છે, ચાર નાની ચમચી સ્પ્રિંકલનો ઉપયોગ કરે છે અને બે મોટી ચમચી ક્રીમનો ઉપયોગ કરે છે. હવે આપણને અહીં પૂછવામાં આવ્યું છે કે જો દુકાન સ્પ્રિંકલની બાર નાની ચમચીનો ઉપયોગ કરે તો તેઓ કેટલા સન્ડે બનાવી શકે? વિડિયો અટકાવો અને જાતે જ વિચારવાનો પ્રયત્ન કરો. તેના વિશે વિચારવાની ઘણી બધી રીત છે. અહીં આપણે સ્પ્રિંકલ વિશે વાત કરી રહ્યા છીએ. એક સન્ડે બનાવવા માટે ચાર નાની ચમચી સ્પ્રિંકલનો ઉપયોગ થાય છે. તેથી આપણે કહી શકીએ કે સ્પ્રિંકલનો જથ્થો અને સન્ડેની સંખ્યાનો ગુણોત્તર ચાર જેમ એક છે. અહીં એક સન્ડે બનાવવા માટે એક સન્ડે બનાવવા માટે ચાર નાની ચમચી સ્પ્રિંકલનો ઉપયોગ થાય છે. પરંતુ જો હવે તેઓ બત્રીસ નાની ચમચી સ્પ્રિંકલનો ઉપયોગ કરે તો આપણે અહીં આ ચારનો ગુણાકાર આઠ વડે કરવો પડે. તેવી જ રીતે અહીં પણ આ એકનો ગુણાકાર આઠ વડે કરવો પડે. પરિણામે આપણને આઠ સન્ડે મળે. આમ જો તેઓ બત્રીસ નાની ચમચી સ્પ્રિંકલનો ઉપયોગ કરે તો તેઓ આઠ સન્ડે બનાવી શકે. અહીં ગુણોત્તર બત્રીસ જેમ આઠ થશે. તો તેઓ અહીં કેટલા સન્ડે બનાવી શકે? તેનો જવાબ આઠ છે. આપણે એક અંતિમ ઉદાહરણ જોઈએ. એક ડોગ પાર્કમાં દસ કાળા કૂતરાઓ, પાંચ કથ્થઈ કૂતરાઓ, બે સફેદ કૂતરાઓ અને બાર એક કરતા વધુ રંગવાળા કૂતરાઓ છે. દરેક એક કથ્થઈ કૂતરા માટે ત્યાં બે ખાલી જગ્યા કૂતરાઓ છે. વિડિયો અટકાવો અને આ ખાલી જગ્યામાં શું આવે તે વિચારો. ત્યાં દરેક દસ કાળા કૂતરાઓ માટે પાંચ કથ્થઈ કૂતરાઓ છે. ત્યાં દરેક પાંચ કથ્થઈ કૂતરાઓ માટે દસ કાળા કૂતરાઓ છે. ત્યાં દરેક પાંચ કથ્થઈ કૂતરાઓ માટે બે સફેદ કૂતરાઓ છે. ત્યાં દરેક પાંચ કથ્થઈ કૂતરાઓ માટે બાર એક કરતા વધારે રંગવાળા કૂતરાઓ છે. પરંતુ અહીં પૂછવામાં આવ્યું છે કે દરેક એક કથ્થઈ કૂતરા માટે ત્યાં બે ખાલી જગ્યા કૂતરાઓ છે. તો અહીં આપણે કયા પ્રકારના કૂતરાનો ગુણોત્તર લઈ શકીએ? દરેક કથ્થઈ કૂતરા માટે આપણી પાસે બીજા રંગના બમણા કૂતરાઓ છે. અહીં આપણે જોઈ શકીએ કે દરેક પાંચ કથ્થઈ કૂતરાઓ માટે આપણી પાસે દસ કાળા કૂતરાઓ છે. માટે યાદ રાખો કે કાળા કૂતરાઓની સંખ્યા હંમેશા કથ્થઈ કૂતરાઓ કરતા બમણી થશે. આમ ત્યાં દરેક એક કથ્થઈ કૂતરા માટે બે કાળા કૂતરાઓ છે, બે કાળા કૂતરાઓ છે. તેના વિશે વિચારવાની બીજી રીત એ છે કે જો આપણે અહીં કથ્થઈ રંગના કૂતરા અને કાળા રંગના કૂતરાની સંખ્યાનો ગુણોત્તર વિચારીએ તો આપણી પાસે પાંચ કથ્થઈ રંગના કૂતરાઓ છે અને દસ કાળા રંગના કૂતરાઓ છે. અથવા જો તમે આ બંને સંખ્યાનો ભાગાકાર પાંચ વડે કરો તો તમને એક કથ્થઈ કૂતરા માટે બે કાળા કૂતરાઓ મળે. આ વિધાન આપણને તે જ જણાવી રહ્યું છે.